સાહેબ બંદગી. સદગુરુ કબીર સાહેબ ધની ધર્મદાસ સાહેબને કહે છે કે પહોપન કેરી બાંસ જ્યો, પહોપન કેરી બાંસ જ્યો વ્યાપી રહ્યા સબ ઠાહી, બાહિર કબહુ ના પાઈએ પાવે સંતો માહી, બાહિર કબહુ ન પાઈએ પાવે સંતો માહી. હે ધર્મદાસ, ફૂલોની સુગંધ વાયુના લીધે સર્વત્ર ફેલાઈ જાય છે, પરંતુ તેને મેળવવી હોય ને તો તે ફૂલોમાં જ મળે છે ધર્મદાસ. તેવી રીતે સાહેબ પરમાત્મા માલિક તો ઘટ ઘટમાં વ્યાપિત છે. હે ધર્મદાસ, તેમનું દર્શન તો સંતોમાં જ થઈ શકે છે. માટે સદગુરુ કબીર સાહેબ કહે છે કે સંત હમારી આત્મા, હમ સંતન કે સ્વા, સંતન મેં હમ ઓર મેં જો બાદલ મેં મેં. સાહેબ કહે, વસ્તુ કહી ઢૂંઢે કહી કહી વિધિ આવે હાથ, વસ્તુ કહી ઢૂંઢે કહી અને કહી વિધિ આવે હાથ, કહે કબીર તબ પાઈએ ભેદી લીજીએ સાથ. હે ધર્મદાસ, વસ્તુ ક્યાં પડી છે, વસ્તુ ક્યાં પડી છે અને ખોજ ક્યાં થઈ રહી છે, તે કેવી રીતે હાથ લાગે ધર્મદાસ? કબીર સાહેબ કહે છે કે વસ્તુ તો ત્યારે જ પ્રાપ્ત થઈ શકે છે કે જ્યારે એનો ભેદી સાથે લઈને ઢૂંઢવામાં આવે ને ત્યારે જ ખબર પડે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે ભેદી લિન્હા હાથ કરી, ભેદી લિન્હા હાથ કરી દિનહી વસ્તુ બતાય, કોટી જન્મ કા પંથ થા પલ મેં પહોંચા જાય. હે ધર્મદાસ, ભેદીનો સાથ લઈને, ભેદી ગુરુનો સાથ લઈને જ્યારે અભિષ્ટ વસ્તુને શોધવા નીકળશો ને ત્યારે વસ્તુ સહેજમાં હાથ લાગશે. હે ધર્મદાસ, જે માર્ગ પરમાત્માના દર્શન આત્મ સ્વરૂપ પ્રાપ્તિનો છે, કરોડો જન્મના પોતાની મેળે, કરોડો કરોડો જન્મમાં પોતાની મેળે પામી શકાય ને તેવો ન હતો. તે સદગુરુ રૂપી ભેદીના સાથથી એક પલવારમાં પાર થયો છે. સાહેબ બંદગી સાહેબ.